નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli police મથકમાં મદદનીશ પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જ તરીકે ત્રણ માસ માટે ફરજ બજાવનાર આઈપીએસ ગૌતમ વિવેકાનંદે સાવલીના કેજે કેમ્પસના ઓડિટોરિયમમાં કેજે કેમ્પસના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓની સમજ અને તાલીમ આપતા સેમિનારનું આયોજન કરાયું. ખાસ કરીને તેઓનો પ્રોબેશન પીરિયડ પૂર્ણ થતાં Vadodara ગ્રામ્ય પોલીસના અધિક્ષક, નાયબ અધિક્ષક ઉપસ્થિત રહ્યા અને વિદાય સમારોહ યોજાયો. Gujarat પોલીસના સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા પોલીસ અને પ્રજાનો સેતુ સધાય તે માટે Gujarat માં અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. તે અનુસંધાને સાવલી પોલીસ મથકમાં મદદનીશ પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જ તરીકે ત્રણ માસ પૂર્વે મુકાયેલ આઈપીએસ ગૌતમ વિવેકાનંદ દ્વારા સાવલી હાલોલ રોડ પર આવેલી કેજે કેમ્પસના ઓડિટોરિયમમાં કેજે કેમ્પસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પોલીસ પ્રજાનો મિત્ર છે તે પંક્તિને સાર્થક કરતા યુપીએસસી અને જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તાલીમ અને સમજ આપતા સેમિનારનું આયોજન કરાયું, જેમાં આઈપીએસ ગૌતમ વિવેકાનંદે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓ બાબતે સમજ આપી અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. સાવલી પોલીસ મથકમાં તેઓના મદદનીશ પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જના ત્રણ માસનો કાર્યકાળ પૂર્ણ થતા Vadodara ગ્રામ્ય પોલીસના અધિક્ષક રોહન આનંદ, નાયબ પોલીસ અધિક્ષક B H Chavda, senior P S I M B Jadeja, P S I V A Parmar તેમજ સાવલી પોલીસ મથકના પોલીસ કર્મીઓએ વિદાય સમારોહ યોજી ભાવભીની વિદાય આપી હતી.
આજરોજ કેજેઆઈટી કોલેજમાં, અ, સાવલી વિસ્તારમાં કેજેઆઈટી કોલેજ જે આવે છે ત્યાં એક અ, સુરક્ષા સેતુ કમ્યુનિટી પોલીસિંગ જે ઇનિશિયેટિવ છે Gujarat પોલીસનું, એના અંતર્ગત એક ફ્રી સેમિનાર રાખ્યું હતું કોલેજ અને સ્કૂલ સ્ટુડન્ટ્સ માટે, જેમાં કોમ્પિટિટિવ એક્ઝામ્સ, ગવર્મેન્ટ એક્ઝામ્સ જેમ જેમ કે યુપીએસસીની એક્ઝામ હોય છે, જીપીએસસીની એક્ઝામ હોય છે, એમાં કઈ રીતના પ્રિપરેશન કરવું, એમાં કઈ રીતના સફળતા મેળવી, અ, એ સિવાય પણ અન્ય કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં અને લાઈફના કોઈ પણ એમને જે કરવું હોય એમાં કઈ રીતના આગળ વધવું અને અ, શું લેસન્સ લઈ જવું, અ, એના રિલેટેડ થોડુંક માર્ગદર્શન અ, આપ્યું હતું. એમાં આપણા બરોડા ડિસ્ટ્રિક્ટના એસપી સાહેબ રોહન આનંદ સાહેબ પણ અ, પધાર્યા હતા. સરે પણ અ, સરની અ, માર્ગદર્શન આપી. ડીવાયએસપી શ્રી બી એચ ચાવડા સાહેબ પણ આવ્યા હતા અને હું પોતે પ્રોબેશનર આઈપીએસ ગૌતમ વિવેકાનંદન બે હજાર ત્રેવીસ બેચનો, મેં પણ સ્ટુડન્ટ સાથે વાતો કરી હતી અને એમને અ, થોડી ઘણી માર્ગદર્શન અને મોટિવેશન.
પોલીસ સ્ટેશન ખાતે ત્રણ મહિના માટે આઈપીએસ ગૌતમ સાહેબ જે ટ્રેનિંગમાં રહેલા હતા, ફેઝ વનની ટ્રેનિંગ, એ તાલીમનો સમય પૂર્ણ થતાં સાવલી પોલીસ સ્ટાફ અને સાવલી પોલીસના અધિકારીઓ દ્વારા તેઓને ત્રણ મહિનાની જે સફળ ટ્રેનિંગ કર્યું એનો વિદાયમાન કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. તેમજ સાથોસાથ સુરક્ષા સેતુ કાર્યક્રમ અન્વયે કેજીઆઈટીના જેટલા વિદ્યાર્થીઓ છે એમને જીપીએસસી, યુપીએસસીની જે એક્ઝામ આપી હોય તો એના માટે શું શું તાલીમ કરવાની હોય, એની કન્સેપ્ટ શું છે, એ ગૌતમ સાહેબ દ્વારા આપવામાં આવ્યો હતો. એ કાર્યક્રમને સફળ રીતે પૂરો કરવામાં આવેલ છે અને આજરોજ ગૌતમ સાહેબને વિદાય આપવામાં.